આપણા દિવસનો મોટા ભાગનો સમય આપણું મગજ સ્વસ્થ હોવું જોઈએ, હૃદય ખુશ હોવું જોઈએ અને શરીર એકદમ તંદુરસ્ત હોવું જોઈએ. આ જ આઈડિયલ કન્ડિશન છે જેમાં આપણે રહીશું તો આપણે ધારીશું એ મેળવી શકીશું. Law of attraction માં આ ત્રણેય વસ્તુનું સિંક્રોનિઝમ હોય છે અને જો એ સિંક્રોનાઇઝ થશે તો જ તમે ધારેલી વસ્તુ મેળવી શકશો. તો આજે આપણે વાત કરીએ છીએ કે આપણું શરીર સંપૂર્ણ રીતે સ્વસ્થ કેવી રીતે રાખીશું, કારણ કે શરીર એક જરિયો છે જેનાથી તમે Law of attraction સુધી પહોંચી શકશો. આ જે અવસ્થા છે જેમાં તમારું શરીર સ્વસ્થ, મન ખુશ અને મગજ તેજ, આ અવસ્થા છે. એ અવસ્થા મેળવવા માટે આપણી પાસે ફક્ત એક જ રસ્તો છે, એ છે આભારનો રસ્તો, કૃતજ્ઞતાનો રસ્તો. તો એ રસ્તો એક તો સહેલો એટલો છે અને 100% રિઝલ્ટ આપવાવાળો રસ્તો છે. તો એ રિઝલ્ટ મેળવવા માટે તમારે શું કરવું જોઈએ એ આ ચેપ્ટરમાં આપેલું છે. જો તમને એવું લાગતું હોય કે શું કૃતજ્ઞતાથી મારી બીમારીઓ જતી રહેશે, મારું શરીર સ્વસ્થ થઈ જશે, હું પૈસા કમાવા માંડીશ, હું હોશિયાર થઈ જઈશ, મારા રેન્ક્સ આવવા માંડશે, તો એ બધાનો જવાબ એક જ છે, હા. બધી જ વસ્તુ તમને કૃતજ્ઞતા એટલે કે આભારની પ્રેક્ટિસથી મળી શકશે. આ એટલું બધું પાવરફુલ છે, પણ આ નોલેજને બધા સુધી પહોંચવા દેવામાં આવ્યું નથી એવું બુકમાં લખેલું છે. રોન્ડા બર્નની જે વેબસાઇટ છે www.secrettv.com, જો તમે એને ખોલશો ને તો એમાં તમને હજારો એક્ઝામ્પલ મળશે કે જેમાં લોકોએ પોતાનું શરીર અને મોટી મોટી બીમારીઓ ફક્ત આભારની પ્રેક્ટિસ કરીને મટાડી છે. અને લોકો એમને એમ તો ના જ લખે ને, શું કામ એમને એમ લખે? કોની પાસે એટલો ટાઈમ છે કે જઈને વેબસાઇટ ઉપર લખે? તો પહેલાં તમારામાં આ વિશ્વાસ આવવો બહુ જરૂરી છે કે કૃતજ્ઞતાથી દરેક વસ્તુ, દરેક પ્રોબ્લેમ સોલ્વ થાય છે. અને જ્યારે તમે એને વિશ્વાસ કરી લેશો ને પછી એ તમારા માટે વર્ક કરશે. જ્યારે કોઈ નાની મોટી બીમારી થાય છે અને કોઈ રોગ થયો હોય છે આપણને, તો ઘણા સમય સુધી ન મટતો હોય તો આપણા મગજમાં એક ચિંતા ઘર કરી લે છે કે કેમનો મટશે, કેવી રીતે મટશે, શું થશે. બુકમાં લખેલું છે કે તમે કોઈ પણ શારીરિક પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે કૃતજ્ઞતા એટલે આભારની પ્રેક્ટિસ કરશો તો તમે તમારી આ ચિંતાઓમાંથી, ડરમાંથી બહાર નીકળશો. ચિંતા અને ડર જો તમે કર્યા કરશો તો તમને એ બીમારી વધારે ને વધારે ઘેરતી જશે અને તમારું શરીર વધારે ને વધારે નબળું થતું જશે. પણ એમાંથી બહાર નીકળવા માટે તમારે કૃતજ્ઞતાની પ્રેક્ટિસ કરવાની છે. હવે એને કેવી રીતે કરવાની છે? તમે બીમાર હો, તમને તાવ આવ્યો હોય અને કોઈ તમને એવું કહે કે તમને તાવ નથી આવ્યો એવું વિચારવાનું છે, તો તમે એની પ્રેક્ટિસ કેવી રીતે કરી શકશો? તો બુકમાં એ વસ્તુ સમજાઈ છે. અગર તમે તમારા શારીરિક બંધારણ અને ફેસ કટ એ બધા માટે આભારી નથી, તો તમને કાયમ જ એના માટે કમ્પ્લેન રહ્યા કરશે અને એ કમ્પ્લેન તમને એ સિચ્યુએશનમાં વધારે ને વધારે અંદર લઈ જશે, વધારે ને વધારે તમારું એ ખરાબ થવા માંડશે. તમે તમારા શરીરનો હેલ્થ ખોઈ દેશો, તમારા ફેસનો ગ્લો ખોઈ દેશો. તો તમને જેવું પણ શરીર અને જેવું પણ ફેસ મળ્યો છે, એનામાં તમારો કોઈ હાથ તો હતો જ નહીં. તમને જે આપેલું છે એનો તમે આભાર માનશો તો વધુને વધુ તમે સ્વસ્થ રહી શકશો. અને જો તમને એના માટે કમ્પ્લેન હશે, શિકાયત હશે, પ્રોબ્લેમ્સ હશે, તો વધારે ને વધારે તમારી એ કમ્પ્લેન ડીપ થતી જશે, કારણ કે તમે આભારી નથી, તમે કમ્પ્લેન મોડમાં છો, તો વધારે ને વધારે તમારું શરીર બગડતું જશે, બીમારી વધારે ને વધારે તમને ઘેરતી જશે. તો બુકમાં જે પ્રેક્ટિસ આપેલી છે એ બહુ જ ધ્યાનથી સાંભળો અને કરો. જેનું પણ શરીરમાં પ્રોબ્લેમ છે એને ચોક્કસ આ કરવું જોઈએ, એમાં 100% ફરક પડે છે. હવે આ જે ટેકનિક છે એનું નામ છે પાસ્ટ પ્રેઝન્ટ ફ્યુચર, એટલે પીપીએફ ટેકનિક છે. એટલે પહેલાં તમારે પાસ્ટમાં જવાનું છે. પાસ્ટમાં એટલે જ્યારે તમે નાના હતા ત્યારે તમે જે પણ શરીર તમારું હતું, અત્યારે જેવું છે એને યાદ નથી કરવાનું, પણ જ્યારે તમે નાના હતા ત્યારે એ જ શરીરથી કૂદાકૂદ કરતા હતા, મસ્તી કરતા હતા, દોડાદોડ કરતા હતા, સાયકલ ચલાવતા હતા અને આખો દિવસ રમ્યા કરતા હતા. અને એ જ વસ્તુને માઇન્ડમાં મનોમન યાદ કરી અને એનો આભાર માનવાનો છે, એને thank you કહેવાનું છે. અને એ દરેક અવસ્થા માટે યાદ કરી કરીને, હા, તમે કેવા આપણે ઝાડ ઉપર ચડતા હતા, thank you પ્રભુ, તે મને આટલું બધું આપ્યું, હું કેટલી ફ્લેક્સિબિલિટીથી ઝાડ ઉપર ચડી જતી હતી, એ ટાઈપનું બધું યાદ કરવાનું, ફીલ કરવાનું અને આભાર માનવાનો. એવું ઓછામાં ઓછા 5 ઇન્સ્ટન્સીસ તમારે યાદ કરવાના કે જેમાં તમે તંદુરસ્ત શરીરથી કરી શકતા હતા. અને ત્યાર પછી પ્રેઝન્ટ આવશે. હવે પ્રેઝન્ટમાં પણ તમારે જે જે વસ્તુઓ સારી ચાલી રહી છે બોડીમાં એવું નથી હોતું કે બધી જ વસ્તુ એકસાથે ખરાબ થાય છે. તમને આંખમાં પ્રોબ્લેમ હોય તો કાન તો સારા ચાલી રહ્યા છે, મોઢું સારું ચાલી રહ્યું છે, પેટ સારું ચાલી રહ્યું છે, પાચનતંત્ર સારું ચાલી રહ્યું છે. એટલે કોઈ પણ અંગમાં પ્રોબ્લેમ હોય એને ઇગ્નોર કરવાનો, એના વિશે વિચારવાનો નહીં, પણ બીજું જે સારું ચાલી રહ્યું છે એના વિશે વિચારી અને એની એક્ટિવિટીઝ માટે તમારે આભાર માનવાનો, બોડીના દરેક પાર્ટનો આભાર માનવાનો. અને જે વસ્તુ સારી નથી ચાલી રહી એને તમારે કંઈ જ કરવાનું નહીં, એના વિશે કંઈ બોલવાની જરૂર નથી. જેમ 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 તમારો આભારનું લેવલ વધતું જશે ને એમ એમ તમારી જે નેગેટિવિટી છે ને એ ઓછી થતી જશે.
અને એ જે અંગમાં પ્રોબ્લેમ છે ને એ ધીરે ધીરે સોલ્વ થતો જશે. પ્રેઝન્ટમાં તમારે આ કરવાનું છે. અને હવે ત્રીજું રહ્યું ફ્યુચર. હવે ત્રીજો સ્ટેપ ફ્યુચર, એટલે કે તમારે જેવું જોઈએ છે તમારું શરીરના અંગ, એની વાત ચાલી રહી છે. તો એ કેવી રીતે કરીશું? એટલે જેવું આપણને જોઈએ છે એ અવસ્થા, એટલે જે હેલ્ધી અવસ્થા છે એના વિશે આપણે વિચારવાનું છે કે કિડનીઝ મારી સારી થઈ ગઈ છે. સપોઝ કિડનીનો પ્રોબ્લેમ છે તો આપણે એવું વિચારીએ કે મારી કિડનીઝ બેટર થઈ ગઈ છે, હવે મને બધું જ બહુ જ સારી રીતે પચી રહ્યું છે, મારા બધા જ ફંક્શન્સ સારી રીતે થઈ રહ્યા છે, બોડીના પાણી પણ જેટલું પીવું એટલું હું પી શકું છું. અને એવી જ રીતે તમે એની બધી જ સારી અવસ્થા વિશે વિચારવાનું અને મનોમન એવું મહેસૂસ કરવાનું કે તમને બધું જ સારું થઈ ગયું છે. આ ફ્યુચર છે. અને આ રીતે તમે વિચારવાનું દરેક વસ્તુ પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર ત્રણેય માટે તમારે 5-5 મિનિટ વિચારવાનું છે જે પણ અંગમાં પ્રોબ્લેમ છે એના વિશે. અને આવું કરવાથી તમને તમારા ફ્યુચર પ્રોબ્લેમ્સ ઓછા થશે, પ્લસ જે પ્રોબ્લેમ હશે એ ધીરે ધીરે મટતા જશે. આપણે લોકો આનાથી ઊંધું કરીએ છીએ. જે પણ જગ્યામાં આપણને પ્રોબ્લેમ હોય, આપણે શું કરીએ કે એના વિશે ગૂગલ પર જઈએ, ગૂગલમાં બધું સર્ચ કરીએ કે કિડનીમાં પ્રોબ્લેમ હોય તો શું શું થઈ શકે, અને એમાં ગૂગલમાં બધી જ માહિતી આપણને મળે કે સૌથી ખરાબમાં ખરાબ શું થઈ શકે કિડનીમાં, અને બધું જ આપણે વાંચીએ વાંચીએ એટલે આપણે ગભરાઈએ, આપણું માઇન્ડ અપસેટ થઈ જાય અને આપણે એ અવસ્થાને એટ્રેક્ટ કરીએ. એટલે તમારે તમારી બોડીમાં જે પણ પ્રોબ્લેમ હોય એને પ્લીઝ એને વધારે પડતું ખણખોદ કરવાની જરૂર નથી. તમારે એની ફ્યુચર પ્રેડિક્ટ કરી અને એને આભાર કરવાનો છે કે મને આ મટી ગયું છે અને બધું જ મારું જીવન સ્વસ્થ થઈ ગયું છે, મારા બધા જ બોડી પાર્ટ સારા ચાલી રહ્યા છે, એનો આભાર કરવાનો છે. આ ત્રણેય વસ્તુ 5-5 મિનિટ કરવાથી ઘણા બધા લોકોના બોડી કન્ડિશનમાં ફેર પડ્યો છે. અને બુકમાં તો એવું લખે છે કે ભયાનકથી ભયાનક રોગ, કેન્સર જેવા રોગ પણ લોકોને આનાથી મટ્યા છે. જો તમે બોડી વેઇટ એટલે કે વજન ઓછું કરવા માગતા હો તો તમારે જે વજન જોઈતું હોય એ અવસ્થા વિશે વિચારો કે તમે એવા અવસ્થામાં આવી ગયા તો તમે કેવા દેખાતા હશો, શું પહેરતા હશો, કેવો આનંદ થતો હશે તમને, કેટલા હેપી થતા હશો તમે. એ અવસ્થા વિશે વિચારો અને એના વિશે 5 મિનિટ તમારા આંખોની સામે તમને પોતાને જુઓ. એટલે આ રીતે વિઝ્યુઅલાઇઝેશન કરવાનું છે, જેનાથી તમને ચોક્કસ ચોક્કસ અને ચોક્કસ ફરક પડશે. હવે જો તમારે કોઈ પણ બોડીમાં પ્રોબ્લેમ હોય, રોગ હોય અને એને જલ્દી મટાડવો હોય તો તમે આ પ્રેક્ટિસ દિવસમાં કેટલી બી વાર કરી શકો છો.
ચાર વાર, પાંચ વાર, 10 વાર, એની કોઈ લિમિટ નથી આપી. અને જેટલી વાર કરશો એટલી વાર તમે પોઝિટિવ ફિલિંગમાં આવશો અને પોઝિટિવ ફિલિંગથી જ એ બધું મટશે. એટલે આદર્શ અવસ્થા માટે તમારે જેટલી વાર વિઝ્યુઅલાઇઝ કરી શકો એટલી વાર કરી શકો તો સારું જ છે. અને વિઝ્યુઅલાઇઝ કરતાં કરતાં શરૂઆતમાં જ્યારે નવી નવી પ્રેક્ટિસ કરો ત્યારે એવું બને કે તમે ફરીથી નેગેટિવ ફિલિંગમાં થઈ જાઓ, પણ તમારે તો મનમાં એવું જ વિચારવાનું છે કે આદર્શ અવસ્થા માટે ધન્યવાદ. અને જ્યારે પણ એ નેગેટિવ ફિલિંગ આવે ત્યારે તમારે આ જ બોલવાનું છે કે મારા શરીરની આદર્શ અવસ્થા માટે ખૂબ ખૂબ આભાર, કુદરતનો ખૂબ ખૂબ આભાર. અને જેવું સ્વસ્થ શરીર મને નાનપણમાં મળ્યું હતું એ જ મને ફરી મળવાનું જ છે. એવા અફર્મેશન્સ અને પોઝિટિવ અપ્રોચ તમારે તમારા માટે રાખવો પડશે. અહીં ચેપ્ટર પૂરો થાય છે અને ડેલી મેજિક પ્રેક્ટિસમાં પહેલાં પહેલું તમારે સવારમાં ઉઠો એવા તરત જ 10 બ્લેસિંગ લખવાના છે. ડેલી મેજિક પ્રેક્ટિસમાં સવારે ઉઠીને તમારે 10 બ્લેસિંગ્સ લખવાના છે, એટલે તમે શેના માટે આભારી છો. જો તમને કોઈ આઈડિયા ના આવતો હોય તો એના આગલા દિવસ વિશે વિચારજો કે આગલા દિવસે તમારી પાસે શું સારું થયું અને એના પણ તમે લખી શકો છો અને આભાર માની શકો છો. અને આ ચેપ્ટરની જે પ્રેક્ટિસ છે એ એ છે કે તમારે કોઈ પણ બોડી પાર્ટમાં જો તકલીફ હોય તો એ બોડી પાર્ટનો પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચરના ગ્રેટિટ્યૂડ લખવાના અને મહેસૂસ કરવાના, ફીલ કરવાના. અને કોઈ પણ બોડીમાં પ્રોબ્લેમ ના હોય તો તમારી આ જે અવસ્થા છે, જે અત્યારે તમને કોઈ પ્રોબ્લેમ નથી, એના માટે આભાર લખવાના. અને જે રાતની પ્રેક્ટિસ છે એ છે મેજિક રોકની. પથ્થર લેવાનો અને પથ્થર લઈ અને પકડીને આખો દિવસ વિચારવાનો કઈ કઈ વસ્તુ તમારી સાથે સારી થઈ અને પછી જે સૌથી બેસ્ટ થઈ હોય એને વિચારતા વિચારતા સૂઈ જવાનું. એટલે તમે હેપીલી સૂઈ જશો અને સવારે હેપીલી ઉઠશો. તો આ સાથે આ ચેપ્ટર પૂરો થાય છે. વિડીયોમાં તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય, ના ખબર પડતી હોય તો ચોક્કસ મને કહેજો, કારણ કે જો તમે અહીં સુધી પ્રેક્ટિસ કરી છે તો હજી આગળ પ્લીઝ જોડાયેલા રહેજો, તો તમારી લાઈફમાં મેજિક્સ આવવાના ચાલુ થઈ જશે. તો વિડીયોને લાઇક કરો, તમારે લાગે જરૂરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હાઈપ કરો.